મેળો છે અત્યારે બંધ, રાતનો મેળો છે એટલે દિવસનો નથી. દિવસનો અત્યારે બંધ રહેતો લાગે છે. જુઓ તમે.
બે ઠેકાણા છે, એક આવતા ને એક અત્યારે.
હા, મેળો અત્યારે છે બંધ, રાતનો મેળો છે ભાઈ. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો. ફેમિલી કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું, તમે પણ મજામાં જ હશો. પણ ચાલો તો જો યુટ્યુબ ફેમિલી આપણા સૌને જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે પહોંચી ગયા છીએ કષ્ટભંજન સાળંગપુર મંદિર. તો ચાલો આપણે તમને બધે દેખાડીએ. તો સાળંગપુર મંદિર આપણે પહોંચી ગયા છીએ અત્યારે, કષ્ટભંજન સાળંગપુર મંદિર. જો આપણે પહોંચી ગયા છીએ. જો સરસ લોકેશન છે કે નહીં? જો આપણે આવી ગયા છીએ સાળંગપુર મંદિરની અંદર. ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા. જો આ મૂર્તિ ફરતું બધું આ લોકેશન ચિત્ર છે, એ બધા ચિત્ર દોરેલ. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલો, બધા તમને દર્શન કરાવી દઈશ આજે. જો દાદાનું દ્વાર ખુલ્લા હશે દર તો દર્શન થશે, નકર તો પાછો ન થાય નહીં. ચાલો આપણે કષ્ટભંજનની મૂર્તિના તમને દર્શન કરાવી હતી. આપણે ઓલી મોટી નામ તો સારું આપેલું છે, પણ આપણે તો કિંગ ઓફ સાળંગપુર. ચાલો જો દર્શન કરી લો બધા. કષ્ટભંજન સાળંગપુર કિંગ ઓફ, જો સલાક ઝૂમ કરવી એટલે જો કિંગ ઓફ સાળંગપુર. ચાલો બધે દર્શન કરી લો. ચાલો જો તમને બધાને મૂર્તિના પણ દર્શન કરાવ્યા અને ચાલો આગળ તમને બધાને દર્શન કરાવીએ છીએ. મંદિર ઉઘાડવું છે તો દર્શન થશે, નકર તો અમારા નહીં થાય. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો મિત્રો. આ ગાર્ડન બગીચો, જો જો આ મંદિરનું બધું દ્રશ્ય જોવો છે, સરસ છે કે નહીં? અરે છો પાછા. હા, અમારે ધવલભાઈ જ્યાં આવીને આયરત રાખ્યું. ક્યાં ધવલભાઈ? હા, અમે ધવલભાઈને હેઠા મૂકતા જ નથી, રેઠા નહીં મૂકવાના, હારવારે જ રાખવાના ધવલભાઈને જ્યાં હોય ને. ચાલો જો આપણા મંદિર પાસે પહોંચી ગયા છીએ અમે, ઠેઠ મંદિર આગળ પહોંચી ગયા અમે. જો હવે જોઈએ દાદાનો દરબાર ખુલ્લો છે કે નહીં. તો મંદિર બંધ છે. જો મંદિર અત્યારે હાલમાં બંધ છે, તો દર્શન થશે નહીં. આપણે ઠેઠ કહેવા દર્શન કરવા માટે મંદિર બંધ છે અત્યારે, તો અત્યારે આપણા દર્શન નથી થઈ રહ્યા.
કમેન્ટમાં લખી નાખજો જય કષ્ટભંજન દેવ,
તો તોય કષ્ટભંજન દેવ સાળંગપુર હનુમાન દાદાનું લખી નાખજો મિત્રો.
જય કષ્ટભંજન દેવ.
હા, તોય જય કષ્ટભંજન દેવ સાળંગપુર લખી નાખજો તો કમેન્ટમાં મિત્રો, કારણ કે દર્શન તો આપણે નથી થયા, અમારે નથી અમારે, એટલે જય કષ્ટભંજન દેવ સાળંગપુર લખી નાખજો મિત્રો. જો આ શ્રી હરિ મંદિર, શ્રી હરિ મંદિર એ પણ બંધ છે, નકર ના આપણે દર્શન કરત, પણ ના દર્શન કરવાનું બંધ છે અત્યારે, કારણ કે ભાઈ એકના સમયગાળા આપણે પહોંચ્યા છીએ ના આગળ.
જુઓ
જો ફુવારા સિસ્ટમ અત્યારે બંધ છે. હા, નકર ત્યાં દર્શન કરવા પણ ના પણ આપણે બંધ છે. તો ચાલો હવે આગળ જઈએ. ક્યાં જ્યાં આવ્યા તો લગભગ બધી ફૂલ બને જ છે અત્યારે. હા, કઈ જગ્યા પર પણ ખુલ્લું છે નહીં. તો તમને ચાલો હનુમાન દાદાના દર્શન તો કરાવવાના જ છે, ભલે ભલે ગમે એની મૂર્તિના તમને દર્શન કરાવીશ, પણ દર્શન કરાવી જરૂર. દાદાના આંગણે આવ્યા છે ને એમના દર્શન કર્યા વગર જવાનું ન હોય, તો ગમે એના તમને નાની પણ મૂર્તિના દર્શન કરાવીશ ખરો જ. ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહીજો. કેટલાક સમય આપણે દાદાની મૂર્તિ જડે છે, ગમે એના અંદર ગોચ્યું તો ખરા ત્યાં દાદાના દર્શન કરવાના જ છે, એટલે ફાઇનલ છે.
મોટી મુશ્કેલ
આ સિસ્ટમ છે. જો બગીચામાં ફુવારા ચાલુ થઈ ગયા છે, જો હા, બગીચામાં પાણીની સુવિધા ચાલુ છે અત્યારે.
પાન પીન
જો આપણે પબ્લિક પણ ભારે આવી છે શું આજે તો. જો નામ ઇંગ્લિશ ઇંગ્લિશમાં હશે પણ વાંચતા નથી આવડતું આપણને, એટલે વાંચીને બતાવશું નહીં તમને, તમે વાંચી લીજો.
વડતાલ ધામ ધાર્મિક સ્થળ.
હા બરોબર. જો હાલો, તો અમને તમને હવે દર્શન કરાવવું, મૂર્તિ ગમે ના દેખાઈ ગઈ છે, તો ચાલો તમને દર્શન કરાવી દઉં.
જો
તો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહીજો. મૂર્તિના તમે દર્શન કરી લો મિત્રો. કીધું તો તમને જરૂર દર્શન તો તમે આ તમને કરાવી સજ. તો જો આ દર્શન તમને કરાવી દીધા. હા, કરી લો દર્શન બધા, દાદાના દર્શન કરી લો બધા, કોઈ બાકી ન રહેવા પડે, બધા કરી લેજો દર્શન. જય કૃષ્ણ ભજન દેવ સાળંગપુર કમેન્ટમાં લખી નાખજો. અને એની ગીજા પણ છે, દાદાની ગીજાના દર્શન કરી લો તમે બધા. કહેતા નહીં કે ભાઈ બાપભાઈ દર્શન નતા કરાવ્યા તમને. છે દર્શન તમને કીધું એટલે દર્શન કરાવવાના જ હોય. જય કષ્ટભંજન દેવ લખી નાખજો. ચાલો જો તમને દાદાના દર્શન કરાવવાના બધા કરી લીધા ને, જોરથી કહો જો હા કરી લીધા દર્શન એમ. હા, અને કોમેન્ટમાં લખી નાખજો એટલે મને ખબર પડે કે આપણે એને દર્શન કર્યા છે એમ, બરોબર. હા, પછી કહેતા ને અમે દર્શન નતા કર્યા એમ, બધાને દર્શન કરાવ્યા. સામે બેન જગ્યા પર બેન તો ભલે અહીંયા દર્શન કરાવી દી તમને, મૂળ બાકી દર્શન દાદાના થાય થાય થાય, એટલી શ્રદ્ધા રાખીને દાદાના દર્શન ન થાય. તો ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો.
નીકળવા માટેનો રસ્તો છે. આની પાસે પ્રવેશ દ્વાર છે અને બહાર નીકળવાનો રોડની અંદરની સાઈડનો છે આ બજારનો. ચાલો તો તમને પહેલાં બજાર બતાવી દઉં, પછી પાછા અંદર આવશું. ચાલો જો બહારનો તમને લોકેશન જરાક દેખાડી દઉં, અંદરની સાઈડની બજારનું ભાગમાં બજારનું લોકેશન છે આવડું. આ જો આટલી દુકાનો છે, આ બહારની સાઈડમાં છે બધી દુકાનો.
હા, નાની આમ છે બજારમાં.
ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો. ચાલો જો આપણે પાછા બજારે આંટો મારીને બજારે પાછા આવી આવે છે મંદિરની જગ્યાની અંદર. તો ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો. જો આપણે બગીચો બતાવી દઈએ પાછો બીજો. જો આ મંદિર પાસેનો બગીચો છે અને મંદિર જો અહીં સામે રહ્યું. ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો. બગીચો જોઈ લીધો, હાલો તમને આગળ બીજું બતાવી દેવી. ચાલો જોવો જોઈએ, આ મંદિરનું લોકેશન છે. આ એટલો અત્યારે ખરો બપોર છે, મધ્યમ પોર, એકથી દોઢના ગાળાનો સમય છે, તો આટલી પબ્લિક ચાલી જાય છે અત્યારે હજી તો. અને તે મેળો બંધ છે એટલા માટે. ચાલો દાન ભેટ પ્રસાદ ભવન, પ્રસાદ લેવા માટેની બધી સ્ટોલ છે. ચાલો આપણે મેન મૂર્તિના દર્શન નથી થયા, સમય એ બહુ ઝાઝો છે મંદિર ખોલવા માટેનો ટાઈમ. તો ચાલો આપણે હવે જઈએ છીએ ઘરે, જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે નીકળી જઈએ છીએ. તો ચાલો અહીંથી તમને શૂટિંગ કરતા જઈએ ને ચાલ્યા જઈએ છીએ ભાઈ ઘરે.
પરત પાછા.
હા, જો અમારા ધવલભાઈ તે જો ઓલી લઈ લીધી છે સોંપડી હનુમાન ચાલીસાની. જો હનુમાન ચાલીસાની મૂર્તિ આપતા હતા અને આ ફરીમાં સોંપડી તો લઈ લીધી છે અમે. કીધું ચાલો વાંચ્યું ઘરે જઈને.
હવ.
તો ચાલો અહીંયા જો મૂર્તિ દર્શન થાય તો તમને કરાવી દેવી. જો આ નીલકંઠ મહાદેવ મંદિર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ચાલો નીલકંઠ મહાદેવ મંદિરના દર્શન કરી લે. આ નીલકંઠ મહાદેવનું મંદિરના દર્શન છે, જોઈ લો, દર્શન કરી લો બધા. આપણા દાદાના દર્શન નથી થયા પણ નીલકંઠ મહાદેવના દર્શન થઈ ગયા છે. સાળંગપુર મંદિરની મારી પાસે નીલકંઠ મહાદેવ મંદિરનું દર્શન કરી લો બધા. બધા નીલકંઠ મહાદેવના મંદિરના દર્શન કરી લીધા કે નહીં? ચાલો આપણે હવે આગળ જઈએ છીએ. આ નીલકંઠ મહાદેવ મંદિર છે સાળંગપુર મંદિરની મારી પાસે. શોષક ને જુઓ બગીચો જોઈ જુઓ, સરસ. હજી આપણા બગીચામાં જ બધી આંટા મારી રહ્યા છીએ. હવે જવું છે સ્વામિનારાયણ મંદિર ભવન અંદર. આપણે બધે ફરી વળીને બધે બહાર નીકળી ગયા છીએ. હવે દાદાના દર્શન તો આપણે નથી થયા, પણ તો બીજે મૂર્તિના પણ આપણા દર્શન થઈ ગયા હતા, પણ મેન મંદિરના આપણા દર્શન નથી થયા. ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો. તમને ન થયા તો એમાં શું થઈ ગયું? ચાલો બીજા મંદિરે પણ આપણે દર્શન થઈ ગયા હતા મૂર્તિના હનુમાન દાદાના. તો ચાલો તમને હવે જઈએ છીએ ઘર બાજુ.
આવું છે હવે.
જો આ મૂર્તિ આગળ આપણે ચાલ્યા જઈએ છીએ.
હા, બે.
ના, બધે અહીંયા યુટ્યુબર વાળા ભેગા થઈ જ જાય. ચાલ પાર્કિંગ છે, વાહન પાર્કિંગ. આપણે પાછા પહોંચી ગયા છીએ મૂર્તિ આગળ. હવે આપણે જવું છે ઘરે. તો ચાલો, તમને કીધું છેલ્લે છેલ્લે લોકેશન બતાવી દેવી અમે, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. ને હવે જો આપણે જઈએ છીએ દાદાના દર્શન કરીને ઘરે. હા, જો આ મૂર્તિના દર્શન કરી લ્યો. જઈએ છીએ અમે ઘરે હવે, બરોબર. ચાલો, કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહો. ચાલો, તો આ વિડીયોને અહીંયા એન્ડ આપીએ છીએ. તો તમને આ વીડિયો કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. અને ચાલો, મળશે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ ને જય કષ્ટભંજન દેવ લખી નાખજો મિત્રો કમેન્ટમાં. તો ચાલો, હવે નવા નવા મિત્રો જે કે જોડાણા હોય, લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો, ભૂલતા નહીં. ચાલો હવે.